નમસ્કાર મિત્રો, જાણી લો ગુજરાતની અંદર ગાજવીજને કડાકા ભડાકા સાથે ભારે વરસાદ શરૂ. સાથે જ ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે. તે ઉપરાંત ગુજરાત ઉપર અત્યારે એક નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધતી જોવા મળી છે, તો બીજી સિસ્ટમ ઉત્તર ભારતના વિસ્તારોમાં અને ત્રીજી સિસ્ટમ ગુજરાત નજીકના વિસ્તારોમાં અત્યારે સક્રિય બનતી જોવા મળી છે, જેને જોતા રાજ્યની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મેઘરાજા, હવે તમે થોડા માપમાં રહેજો, કારણ કે ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ 25 ઇંચથી લઈને 30 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર તીખારા કરે તેવી ભયંકર આગાહી પણ રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર એક બાદ એક નવી સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર નદી નાળા છલકાવે અને મકાન પાણીમાં તણાવે તેવી આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ રાજ્યની અંદર આજથી લઈને આગામી 5 દિવસોમાં વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી શકે છે. એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે ગુજરાતની બિલકુલ નજીક કરાચી તુર્બેટના વિસ્તારોમાં સક્રિય બનીને ભારે દબાણ ગુજરાત ઉપર આ સિસ્ટમ દર્શાવતી જોવા મળી છે. બીજા નંબરની સિસ્ટમ નવી દિલ્હી ઉત્તર ભારતના વિસ્તારોની અંદર નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોની અંદર એક નવું લો પ્રેશર બનીને ગુજરાતના વિસ્તારોમાં પોતાનું હળવું દબાણ આ નવી લો પ્રેશર પણ દર્શાવતી જોવા મળી છે. અને ત્રીજા નંબરની સૌથી ઘાતક અને સૌથી ભયંકર સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાંથી સર્જાઈને ધીમે ધીમે ભુવનેશ્વરના વિસ્તારોમાં ધાનબડ, ગ્વાલિયરની સાથે અલાહાબાદ અને નાગપુરના વિસ્તારોની અંદર આ ત્રીજા નંબરની સિસ્ટમનું ભયંકર જોર જોવા મળી રહ્યું છે. અને આમ એક સાથે ત્રણે ત્રણ સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળ્યો છે, જેને લઈને આજે ગુજરાતની અંદર વીજળીના ચમકારાની સાથે ભારે મેઘ તાંડવ થવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર વરસાદનો હવે એક નવો જ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર વાતાવરણની અંદર આજે મોટો પલટાવ જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતા તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. આમ તીવ્ર પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર અને ઘાતક પવન અત્યારે ગુજરાત રાજ્ય ઉપર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. અને પવનની તીવ્રતા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ આગામી કલાકોમાં ગુજરાતની અંદર જોવા મળવાની છે. જોકે પાછલા 24 કલાકની માહિતી મેળવવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર પાછલા 24 કલાકની અંદર તાલુકામાં ભયંકર મેઘતાંડવ વરસેલો જોવા મળ્યો છે, જેમાં કચ્છના વિસ્તારોમાં 4.5 ઇંચ સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર પાટણના જિલ્લાની અંદર પણ 3.5 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે. ગુજરાતની અંદર એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમ ટકરાતી જોવા મળી છે અને ગુજરાત રાજ્યમાં અટવાયેલું ચોમાસું ધીમે ધીમે મજબૂત બનીને આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે રાજ્યની અંદર આજને ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ ભયંકર મેઘતાંડવ જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં નવી સિસ્ટમો સક્રિય બનીને ગુજરાત સાથે ટકરાતી જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અતિ ભયંકર અને જોરદાર પવન સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. સિસ્ટમોના ભારે દબાણને જોતા રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ, ફરી સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને જોર વધવાના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોમાં અનેક વિસ્તારોમાં તીવ્ર અને ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર નવી સિસ્ટમને જોતા હાલ વરસાદીય સિસ્ટમનું જોર હવે ગુજરાત રાજ્ય ઉપર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેમાં કચ્છના વિસ્તારોને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે અતિ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ તોફાની પવનો સાથે આજે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મેઘરાજા ગુજરાતની અંદર તાંડવ કરતા જોવા મળવાના છે. તો આમ આજે ગુજરાતના કયા વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, નવી સિસ્ટમોની દિશા કઈ તરફ રહેલી છે, ગુજરાત રાજ્ય ઉપર નવી સિસ્ટમો જે આજુબાજુ સક્રિય બનતી જોવા મળી છે તે કઈ દિશા તરફ આગળ વધશે અને આ સિસ્ટમની અસરો આજે ને આગામી દિવસોમાં ગુજરાત ઉપર કેવી અસરો જોવા મળશે ને જેના કારણે કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકે છે, જે અંગેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો અત્યારે સૌથી વધારે ગુજરાત ઉપર ગુજરાતની નજીક અને અરબ સાગરમાં સક્રિય બનેલી તુર્બેટ આજુબાજુના વિસ્તારોમાં બનેલું લો પ્રેશર ગુજરાતને સૌથી વધારે અસર કરતું જોવા મળ્યું છે અને આ લો પ્રેશરની સીધી જ અસરો હવે ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવે આ પવનો ટકરાઈને પોતાનું ભારે દબાણ આ વિસ્તારોમાં સક્રિય બનાવતા જોવા મળ્યા છે, જેમાં પણ આજે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે અને જેને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર સ્વરૂપ અત્યારે વધતું જોવા મળ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે અતિભારે વરસાદ આજે જોવા મળવાનો છે. જેમાં પણ વિસ્તારો પ્રમાણે માહિતી મેળવીએ તો આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર સિનોર, કરજણ, જાંબુચર, ભરૂચના વિસ્તારોમાં, ભરૂચની સાથે દહેજના પંથકોની અંદર પણ મેઘરાજાનું જોર વધતું જોવા મળ્યું છે. ભરૂચ, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોમાં, વાંકલના વિસ્તારની અંદર કોસંબાનો વિસ્તાર, સુરતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી. બારડોલીના પંથકોની અંદર, વ્યારા, તાપીના વિસ્તારોમાં, નવસારી, ડાંગના જિલ્લાની અંદર મેઘમહેરને લઈને મોટી આગાહીની સાથે એલર્ટ. આહવા, વનસાડા, બિલીમોરા, વલસાડના જિલ્લાની અંદર, સાપુતારાના વિસ્તારોમાં, વાપીના વિસ્તારોની અંદર, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ પડવાને લઈને આગામી કલાકોમાં ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અરબ સાગરના પવનો તીવ્ર દબાણ સક્રિય કરીને અત્યારે ગુજરાત ઉપર ભારે દબાણ મજબૂત બનતા જોવા મળ્યા છે. બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી લો પ્રેશર પણ હવે અમુક વિસ્તારોની અંદર જોર દર્શાવતી જોવા મળી છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ધીમે ધીમે સિસ્ટમનું દબાણ પણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે અને સિસ્ટમ ઘાતક બનવાના કારણે આજે ગુજરાતના વિસ્તારોમાં સતત વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને તીવ્ર વાદળો ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળશે અને વાદળોનું ઝુંડ ગુજરાતની અંદર પોતાનું તીવ્ર જોર મજબૂત બનાવતું પણ આજે ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. સૌથી નજીક ગુજરાતની અંદર જે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમ જોવા મળી રહી છે. કરાચી આજુબાજુના વિસ્તારોમાં અત્યારે આ લો પ્રેશર પહોંચેલી જોવા મળી છે, જેની અસરો કચ્છના વિસ્તારોની અંદર વધતી જોવા મળી છે, જેના કારણે પાછલા 24 કલાકની અંદર પણ કચ્છની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ ગાજવીજ સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભારેથી લઈને અતિભારે જોર કચ્છના વિસ્તારોમાં જોવા મળશે જેવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તોફાની પવનો અને વાદળોના તીવ્ર દબાણને જોતા રાપર, લખપત, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી અને નળિયાળા વિસ્તારોમાં અત્યારે વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. કચ્છના પંથકોમાં અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો હવે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે. સાથે સાથે વીજળીના ચમકારા સાથે ગાજવીજ સાથે કચ્છના સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર સ્વરૂપ આગામી કલાકોમાં ત્રાટકતું જોવા મળશે અને સાયક્લોનિક સિસ્ટમની અસરને જોતા આજે પણ કચ્છના વિસ્તારોમાં જળબંબાકારથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો કે અત્યારે કચ્છના પંથકોની અંદર વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આમ તીવ્ર દબાણની સાથે સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળશે. ગાંધીધામ, માંડવી, નળિયાના વિસ્તારોમાં, રાપરના પંથકોની અંદર આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ કચ્છ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ આગામી કલાકોમાં પવનની તીવ્રતા અને સિસ્ટમનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને પણ રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર આજે થરાદનો વિસ્તાર, પાલનપુર, રાધનપુર, મહેસાણાના વિસ્તારોમાં, પાટણના જિલ્લાની અંદર, બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર પણ મેઘમહેર જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાનું તીવ્ર સ્વરૂપ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળ્યું છે. અને સિસ્ટમનું જોર વધવાના કારણે આજે પાટણ, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર બારે મેઘખાંગા થયા હોય તેવી રીતે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ વરસવાની આગાહી અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. આમ પવનની તીવ્રતા અને વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાની બનેલો ગાંડોતુર દરિયો પણ હવે ગુજરાતની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે. દરિયામાંથી ફૂંકાતા અતિ ભયંકર પવનોને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ બનતી જોવા મળી છે અને આ નવી હલચલને જોતા ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતાનું ભયંકર જોર પણ વધતું જોવા મળશે. આમ પવનોની તીવ્રતા સાથે આજે દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર, તે ઉપરાંત જૂનાગઢના પંથકોની અંદર ગીર સોમનાથ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનો સાથે મેઘરાજાનું તાંડવ જોવા મળવાનું છે. સાથે સાથે અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, મોરબીના પંથકોની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લામાં પણ રીતસરનું આભ ફાટતું આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ આજે આગામી કલાકોની અંદર જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા અતિ ભયંકર પવનો અને અત્યંત તોફાની પવનો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે ભાવનગરના વિસ્તારથી લઈને અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો સુધી સિસ્ટમનો સ્ટ્રફ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સ્ટ્રફ લાઇનની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર માટે પણ કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાંથી આવી રહેલું લો પ્રેશર ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે અને જેની સૌથી વધારે અસરો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે વધતી જોવા મળી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે વાતાવરણની અંદર મોટો પલટાવ જોવા મળી શકે છે. ઠંડક છવાયા વાતાવરણ સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ આજે જોવા મળી શકે છે. જેમાં આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદના વિસ્તારોમાં, ખંભાતના પંથકોની અંદર, વડોદરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડાના વિસ્તારોમાં ભયંકર મેઘમહેર જોવા મળશે. ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ રૌદ્ર સ્વરૂપ આગામી કલાકોમાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. વીજળીના કડાકા ભડાકા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર જોર વધતું જોવા મળશે અને અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરા, દાહોદ, છોટાઉદેપુરની સાથે આજે આણંદના જિલ્લાની અંદર તીવ્ર વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી રહી છે. આમ પવનની તીવ્રતા સાથે એક બાદ એક નવી સિસ્ટમોનું દબાણ હવે ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે અને ત્રણ સિસ્ટમ અત્યારે સક્રિય બનેલી જોવા મળી છે, જેમાં એક સિસ્ટમ બિલકુલ ગુજરાત નજીક છે, બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીની અંદર આગળ વધતી જોવા મળી છે અને ત્રીજી નંબરની સિસ્ટમ નવી દિલ્હીના વિસ્તારોમાંથી આગળ વધીને હવે ગુજરાત તરફ પોતાનું દબાણ આ ત્રણે ત્રણ સિસ્ટમો દર્શાવતી જોવા મળી છે અને જેના કારણે આજે અને આગામી 4થી 5 દિવસની અંદર ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે આ સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળશે અને સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ આજથી લઈને ઓગસ્ટ મહિનાની અંદર આગામી 5 દિવસોની અંદર ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે, જેવી નવીને મોટીને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ પૂરતી જાહેર કરવામાં આવી રહી છે.